હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 વિષય ગણિતની પ્રથમ સત્રાંત લેખિત પરીક્ષા જે છે એનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ, કારણ કે દરેક વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારે ચાલીસમાંથી ચાલીસ ગુણ મેળવવા હોય તો અમારે કઈ રીતે મેળવવા, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમારે પૂરેપૂરા માર્ક્સ મેળવવા છે કે નહીં? ચલો મને ફટાફટ કમેન્ટ કરો. હા, તો તમારે પહેલા વિડીયો સંપૂર્ણ જોવાનો છે, તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનું છે, બરાબર? અહીંથી તમારી વિગત આવે, તમારું નામ છે, શાળાનું નામ છે, તમારે બધી વિગત ભરવાની છે, બરાબર? ચાલો, ચાલીસમાંથી ચાલીસ ગુણ મેળવવા જ છે આજ તો. પ્રશ્ન એક અ, નીચેના કોયડો ઉકેલો ગમે તે બે. તો મિત્રો, આપણે ત્રણ પૂછ્યા હશે, એમાંથી બે જ લખવાના છે. પહેલું, ટ્રેક્ટરમાં બે હજાર ચારસો સિત્તેર ઈંટો છે અને ટ્રકમાં ચાર હજાર પાંચસો ઈંટો છે, તો બંનેની મળીને, સાથે મળીને કુલ કેટલી ઈંટો થાય? તો વિદ્યાર્થીઓ મિત્રો, મળીને છે એટલે સરવાળો થશે. તો બે હજાર ચારસો સિત્તેર ટ્રેક્ટરમાં ઈંટો, ચાર હજાર પાંચસો ટ્રકમાં ઈંટો, બંનેનો સરવાળો જીરો વત્તા જીરો સાત વત્તા જીરો સાત, ચાર ને પાંચ નવ, બે ને ચાર છ, તો છ હજાર નવસો સિત્તેર ઈંટો બંને મળીને થાય. તો બંને મળીને છ હજાર નવસો સિત્તેર ઈંટો થાય. તમારે આ રીતે લખવાનો છે આખો, ડાયરેક્ટ સરવાળો નથી કરવાનો, તમારે બાજુમાં શબ્દ પણ લખવાના છે. હવે ઘણા બધા વાલી મિત્રોની માંગ હોય છે કે સર, આવી રીતના સરસ મજાના પેપર સેટ જો હોય તમારી પાસે સોલ્યુશનવાળા તો અમને આપો ને, તો અમારે બાળકોને પ્રેક્ટિસ કરાવી હોય તો પ્રેક્ટિસ થઈ શકે, કારણ કે પ્રેક્ટિસ વગર મિત્રો માર્ક્સ ન આવે, બરાબર? તો મિત્રો, પેપર સોલ્યુશનની પીડીએફ છે પ્રેક્ટિસ માટે. તમારે પાઠની સમજૂતીના વિડીયો જોવા હોય દરેક તો એ પણ છે. તો dhoran 4 પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસ, ગણિત ગમ્મત, ગુજરાતી, આસપાસ અને અંગ્રેજી, કુલ પંદર કરતા પણ વધુ પ્રશ્નપત્રો છે, બરાબર? બે હજાર ચોવીસ dhoran 4. આ સિવાય આ બધું ક્યાંથી મળશે સર? તો Ved Digital Education નામની એપ્લિકેશન છે, જેમાં લાખો વિદ્યાર્થી મિત્રો યુઝ કરી રહ્યા છે, જ્યાંથી તમને મળશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, તમારે ગણિતમાં આસપાસમાં જેમાં કોઈ તકલીફ હોય એના વિડીયો જોઈ શકો છો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, બરાબર? પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો વિદ્યાર્થી મિત્રો એટલે આ પેજ ખુલી જાય, જેમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો અને ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના શું મળશે તમને વિડીયો મળી જશે. શું મળી જશે? ત્રણથી બાર ધોરણના વિડીયો. એમાં તમારું ધોરણ પસંદ કરી તમારે વિષય પ્રમાણે વિડીયો મેળવી લેવાના છે. અહીંયા વિજ્ઞાનની અહીંયા આસપાસ હશે, બરાબર? આ રીતે ચાલો, અથવા આ શાળા મિત્ર હોય તો પણ એમાં ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે વિડીયો મેળવી શકશો. રેડી? ટૂંકમાં અહીંથી બધું મળી જશે. ચાલો વધારે આગળ વધીએ. એક ઊંટ ગાડીમાં સાતસો પંચ્યાસી ઈંટો સમાય છે. તે એક દિવસમાં છ ફેરા કરે તો કુલ કેટલી ઈંટો લઈ જઈ શકશે? તો એક ઊંટ ગાડીમાં એટલે કે એક ફેરામાં ઊંટ ગાડીમાં સમાતી ઈંટો સાતસો પંચ્યાસી, એટલે કે એક ફેરામાં સાતસો પંચ્યાસી ઈંટો લઈ જાય. તો એક ફેરામાં જતી ઈંટો સાતસો પંચ્યાસી, તો છ ફેરામાં જતી ઈંટો કેટલી? તો સાતસો પંચ્યાસી ને છ વખત સરવાળો કરવાનો, એટલે કે છ વખત આવી રીતે સાતસો પંચ્યાસી સાતસો પંચ્યાસી કરવાનો. પણ મિત્રો એનો સરવાળો કરવો આપણા માટે અઘરો બની જાય, બરાબર? પેલા ફેરામાં, બીજા ફેરામાં, ત્રીજા ફેરામાં, ચોથા ફેરામાં, પાંચમા ફેરામાં અને છઠ્ઠા ફેરામાં, બરાબર? આવી રીતે સરવાળો કરો. એના કરતા છ વડે ગુણી નાખીએ તો છ પંચાને ત્રીસની શૂન્ય વધાવી ત્રણ, આઠ છ અડતાલીસ ને ત્રણ એકાવનનો એકડો વધાવી પાંચ, છ સત્તા બેતાલીસ ને પાંચ સુડતાલીસ, તો ચાર હજાર સાતસો દસ ઈંટો લઈ જઈ શકે. આકાશભાઈએ દિવાલ બનાવવા માટે નવ હજાર ઈંટો મંગાવી, તેમાંથી ચાર હજાર સાતસો ઈંટો વપરાઈ ગઈ. હવે કેટલી ઈંટો બાકી રહી હશે? તો નવ હજારમાંથી વપરાયેલી ઈંટો બાદ કરવાની. મોટે ભાગે બાકી હોય એટલે શું હોઈ શકે મિત્રો? બાદ બાકી, બરાબર? આવું ખાસ સમજવાનું આપણે. તો તેતાલીસો ઈંટો બાકી રહી. ચલો પ્રશ્ન એક બ, કોષ્ટકમાં એક વ્યક્તિની ટિકિટનો ભાવ આપેલ છે, તે પરથી પ્રશ્નના જવાબ લખો. વિગત ટિકિટનો ભાવ: ચકડોળ ચોત્રીસ રૂપિયા, બાબા ગાડી વીસ રૂપિયા, જાદુ સર્કસ ચાલીસ રૂપિયા અને હોડી પંદર રૂપિયા. તો રિધમ, ધ્રુમિલ અને અશરફ ત્રણેય મિત્રો ચકડોળમાં બેસે છે, તો કુલ કેટલા રૂપિયા થાય? તો ત્રણ મિત્રોને એકના ચોત્રીસ રૂપિયા, તો કેટલા થશે? ચાર તેરી બારનો બગડો વધાવી એક, ત્રણ તેરી નવ ને એક દસ, એકસો ને બે રૂપિયા થશે. સાહિલ તેના મિત્રો સાથે જાદુઈ સર્કસ જોવા જાય છે. તેઓ દસ મિત્રો છે. તે ટિકિટ ખરીદવા પાંચસો રૂપિયાની નોટ આપે છે, તો તેને કેટલા રૂપિયા પાછા મળશે? તો મિત્રો ચાલીસ રૂપિયા ટિકિટ છે, તો એવા કેટલા મિત્રો છે? દસ, તો ચારસો રૂપિયા ટિકિટ થઈ. હવે પાંચસો રૂપિયાની નોટ આપશે તો ચારસો રૂપિયા ઓલો લઈ લેશે ટિકિટના અને સો રૂપિયાને પાછા મળશે. આગળ વધીએ પ્રશ્ન એક ક. પ્રશ્ન એક ક, ટૂંકમાં જવાબ લખો. ઈંટને કેટલી બાજુઓ હોય છે? છ.
આઠ હજાર પાંચને અંકમાં લખો. ચાલીસ કેળા આઠ બાળકોને સરખે ભાગે, ભાગે એટલે ભાગાકાર, વહેંચતા દરેક બાળકને કેટલા કેળા ભાગમાં મળશે? તો ચાલીસને આઠ વડે ભાગવાના, આઠ પંચાને ચાલીસ, ચાલીસમાં ચાલીસ જાય તો શૂન્ય શૂન્ય, એટલે પાંચ પાંચ કેળા મળશે. પ્રશ્ન બે અ, સૂચના મુજબ જવાબ આપો. સો મીટર દોડની સ્પર્ધાનું ચિત્ર આપ્યું છે. ચલો જોઈને પ્રશ્ન આપો. કયા બે ખેલાડીઓએ સરખું અંતર કાપ્યું છે? તો પ્રકૃતિ અને રિદ્ધિએ, કારણ કે બંને સિત્તેર મીટર અંતર કાપ્યું છે. નિયતિને રમત પૂરી કરવા માટે કેટલા મીટર દોડ બાકી છે? તો કુલ મીટર સો મીટરની દોડ છે. નિયતિ ક્યાં પહોંચી? નેવું મીટર ઉપર. તો સો માંથી નેવું બાદ કરતા દસ મીટરની દોડ બાકી છે. નિયતિ પ્રકૃતિ કરતા કેટલા મીટર આગળ છે? તો નિયતિ નેવું ઉપર છે, પ્રકૃતિ સિત્તેર ઉપર છે. તો નેવું માંથી સિત્તેર બાદ કરો તો વીસ મીટર આગળ છે. ન ખબર પડે જો દસ ને બીજું દસ, વીસ. સેન્ટીમીટરનું મીટરમાં અને મીટરનું કિલોમીટરમાં રૂપાંતર કરો. બત્રીસો સેન્ટીમીટર બરાબર બત્રીસ મીટર, પાંચ હજાર મીટર બરાબર પાંચ કિલોમીટર, ચાર હજાર સાતસો પચીસ મીટર બરાબર ચાર કિલોમીટર અને સાતસો પચીસ મીટર. માગ્યા મુજબ ચૌદ કિલોગ્રામ એટલે ચૌદ હજાર ગ્રામ, ચાર ગ્રામ એટલે ચાર કિલોગ્રામ. વીસ રૂપિયાના ભાવના ધવલે ત્રણ દડા ખરીદ્યા, તો તેને કેટલા રૂપિયા કુલ ચૂકવવા પડશે? તો એક દડાની કિંમત વીસ રૂપિયા છે, તો એને ત્રણ દડાની કિંમત વીસ ગુણ્યા ત્રણ એટલે સાઠ રૂપિયા ધવલે ચૂકવવા પડશે. એક કિલોગ્રામ મોરસની કિંમત ચાલીસ રૂપિયા છે. મોરસ એટલે ખાંડ. જો તમે આઠ કિલોગ્રામ મોરસ ખરીદો તો દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એક કિલોગ્રામ મોરસની કિંમત ચાલીસ રૂપિયા, તો આઠ કિલોગ્રામ મોરસની કિંમત કેટલી? તો આઠ ગુણ્યા ચાલીસ, ચાર અઠ્ઠા, જો આવું હોય ને તો ગણતરી કરવાની, ચાર અઠ્ઠા બત્રીસ, એક શૂન્ય તો શૂન્ય, ત્રણસો ને વીસ રૂપિયા થાય. એક મોટરના રમકડાની કિંમત સત્તાવન રૂપિયા છે. આવા છ રમકડાની કિંમત કેટલા રૂપિયા થાય? તો સત્તાવન ગુણ્યા છ, ત્રણસો ને બેતાલીસ રૂપિયા થાય. એક મોટરના રમકડાની કિંમત સત્તાવન રૂપિયા, તો છ મોટરના રમકડાની કિંમત સત્તાવન ગુણ્યા છ એમ. ચલો ઘડિયાળ જોઈને બોક્સમાં સમય લખો. બે કલાક અને પાંત્રીસ મિનિટ થઈ. ચલો દસ કલાક અને દસ વાગ્યાનો સમય તમારે દર્શાવવાનો, તો નાનો કાંટો દસ ઉપર, મોટો કાંટો બે ઉપર. દીપ સાંજે છ વાગે સાયકલ ચલાવે છે, તો એને લખાય છ પીએમ. પ્રશ્ન ચાર, બાર કલાકની ઘડિયાળનો સમય ચોવીસ કલાક મુજબ અને ચોવીસ કલાકની ઘડિયાળનો સમય બાર કલાકની ઘડિયાળ મુજબ લખો. ચલો બાર કલાકની ઘડિયાળનો સમય બપોરે ત્રણ કલાક અને પંદર વાગ્યા હોય તો ચોવીસ કલાકની ઘડિયાળ પ્રમાણે એમાં બાર ઉમેરી દેવાના, ત્રણમાં ત્રણ ને બાર પંદર, પંદર કલાક અને પંદર વાગ્યા હોય.
ચોવીસ કલાકમાં સત્તર વાગ્યા હોય તેમાંથી બાર બાદ કરવાના તો બપોર પછીના પાંચ વાગ્યા હોય. સવારે સાડા નવ વાગ્યા હોય તો બસ સાડા નવ જ વાગ્યા હોય, એમાં કંઈ ન ફેર થાય. ચાલો નકશો જોઈને પ્રશ્નોના જવાબ આપો. પાણીની ટાંકી, A gate, D gate, C gate, B gate, toilet, પાણીનો હોજ, રમતનું મેદાન, મંદિર, ચબૂતરો. ધ્વનિ સી ગેટથી અંદર પ્રવેશે તો તેના ડાબી બાજુએ શું શું આવે? મંદિર અને રમતનું મેદાન. ધીરજ બી ગેટથી અંદર પ્રવેશે છે તો તેની કઈ બાજુએ ટોયલેટ આવશે? ડાબી બાજુએ. પ્રભા ગેટ ડી થી પ્રવેશ કરે છે તો આગળના ચાર રસ્તેથી મંદિર જવા માટે તેને કઈ બાજુએ જવું જોઈએ? જમણી બાજુએ. વૈભવ એ ગેટથી બહાર નીકળે છે તો ચબૂતરો તેની કઈ બાજુએ આવશે? જમણી બાજુએ. મયંક ડી ગેટથી અંદર પ્રવેશે છે તો તેની ડાબી બાજુ શું આવશે? પાણીની ટાંકી. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે સરસ મજાના સોલ્યુશન વાળા પેપર સેટ ની બાળકોને તૈયારી કરાવવી હોય કે બાળકોએ તૈયારી કરવી હોય તો પ્લીઝ એ પેડ કોર્સમાં જઈને મેળવી લો વહેલી તકે. આગળ છ અ જોડકા જોડો. એક લીટર એટલે એક હજાર મિલીલીટર, એટલે સી જવાબ આવી ગયો. ત્રણ લીટર પાંચસો મિલી, ત્રણ લીટર એટલે ત્રણ હજાર મિલી અને પાંચસો મિલી, ત્રણ હજાર પાંચસો ક્યાં છે? હાલો ડી જવાબ આવી ગયો. સાત લીટર વત્તા આઠ લીટર એટલે પંદર લીટર, એ જવાબ આવી ગયો. પાંચ લીટર તો એક લીટર બરાબર એક હજાર મિલી, તો પાંચ લીટર બરાબર પાંચ હજાર મિલી, અથવા તો આઠમાંથી ત્રણ બાદ જાય તો કેટલા આવે? પાંચ. બસો પચાસ મિલી વત્તા પાંચસો મિલી એટલે કે સાતસો પચાસ મિલી, તો ચારસો વત્તા ત્રણસો પચાસ મિલી એટલે સાતસો મિલી થાય. રેડી? આવી રીતે તમારો જવાબ લખવાનો સામે છે. છ બ રામાભાઈનું કુટુંબ એક અઠવાડિયામાં આઠસો પંચોતેર લીટર પાણી વાપરે છે, જ્યારે ધર્મેશભાઈનું કુટુંબ સાતસો ને સાઠ લીટર પાણી વાપરે છે. તો આ બંને કુટુંબ અઠવાડિયામાં કુલ કેટલા લીટર પાણી વાપરે છે? કુલ એટલે સરવાળો, બરાબર? તો મિત્રો એક હજાર છસો પાંત્રીસ લીટર પાણી બંને કુટુંબ અઠવાડિયામાં વાપરે. તો આ સાથે આપણું પેપર પૂર્ણ થાય છે. દરેક વિદ્યાર્થી મિત્રોને ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત થાય એવી અમારી વેદ ડિજિટલ વતી બધાને શુભકામનાઓ. ખાસ મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, તમને ગણિત હજી અઘરું લાગતું તેના વિડીયો જોવા હોય તો એપ્લિકેશનમાં તમારું ધોરણ પસંદ કરી અને તમારા વિષયમાં ચેપ્ટર વાઇઝ વિડીયો જોઈ શકો છો અને પેપર સેટ મેળવી વહેલી તકે અને એનું સોલ્યુશન તમે તૈયારી કરો એટલે તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો, બરાબર? એટલે તમને ખબર પડે કઈ રીતનું પૂછાય. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.